રાજકોટની ઘટનાના પગલે બારડોલી ફાયર વિભાગ પણ એક્શનમાં આવ્યું હતું. બારડોલીના બાબેન સ્થિત Happy Planet game zone fire વિભાગ દ્વારા બંધ કરાયું હતું, જ્યારે નગરના અન્ય પાંચ જેટલા ગેમ ઝોન પણ બંધ કરાયા હતા. રાજકોટ ખાતે ગતરોજ ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના બની હતી, જેમાં 28 જેટલા નિર્દોષ આગમાં ભૂંજાઈ ગયા હતા. જેથી રાજ્યભરમાં ગેમ ઝોન પર હવે તવાઈ બોલાવાઈ રહી છે, જેના ભાગરૂપે surat જિલ્લામાં બારડોલી ખાતે ફાયર વિભાગ દ્વારા બપોરથી ગેમ ઝોનમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યાં બારડોલીના બાબેન ગામે હેપી પ્લેનેટ ગેમ ઝોન પર ફાયર વિભાગ ત્રાટક્યું હતું, જ્યાં ફાયરના નિયમ અનુસાર સાધનોનો અભાવ જોવા મળ્યો હતો, જેથી ફાયર ઓફિસર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી ગેમ ઝોન બંધ કરાવ્યું હતું.
જી, આપના નામ?
R R Soni, station fire officer, Bardoli.
જી.
જે રાજકોટમાં ગઈકાલે જે ઘટના ઘટી છે ફાયરની, તે રિલેટેડ બારડોલી નગરમાં બધા ગેમ ઝોન અમે ચેક કર્યા છે ને અને અત્યારે હાલમાં એક હેપી પ્લેનેટ ગેમ ઝોન છે તે અમે ચેક કર્યું છે ને હાલ પૂરતું બધા ગેમ ઝોનને અમે બંધ કરાવી દીધા છે.
હવે અત્યારે કઈ કઈ જગ્યાએ તમે કામગીરી કરી છે?
બારડોલીમાં ટોટલ પાંચ જગ્યા પર અમે ચેક કર્યું છે, નાના નાના ગેમ ઝોન છે ને અત્યારે હાલ બાબેન ગામમાં જે ગેમ ઝોન છે તે ચેક કર્યું છે ને હાલ બધાને બંધ કરવાનું કીધું છે.
હવે બારડોલીમાં જે મેળો આવ્યો છે ત્યાં કોઈ કામગીરી કરી ખરી તમે?
બારડોલીમાં તાત્કાલિક બારડોલી મેળામાં બી અમે જઈને તાત્કાલિક મેળો બંધ કરાવેલ છે.
ઓકે.
બાબેન બાદ બારડોલી નગરમાં ચાલતા પાંચ જેટલા ગેમ ઝોનમાં ફાયર ટીમ તપાસ શરૂ કરવામાં આવી હતી, જ્યાં પણ તકેદારીના ભાગરૂપે તમામ ગેમ ઝોન બંધ કરવાના આદેશ કરાયો હતો. રાજકોટની આ દુર્ઘટના બાદ બારડોલીમાં પહેલા પોલીસ દ્વારા ચાલી રહેલા મેળા બંધ કરાયા હતા, પરંતુ આ પ્રકારના નિયમો ફાયર અને તંત્ર પહેલાથી જ કેમ પડાવતું નથી એ પ્રશ્ન પણ અહીં ઊભો થાય છે. Suresh Rathod, Hind TV news, Bardoli.